રાજકોટ જીલ્લાનાં ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌપ્રથમવાર ઉપલેટા ખાતે ગણપતિની સ્થાપના કરી સમાજને પ્રેરણા આપી. હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવના તહેવારને લઈ દરેક હિન્દુ સમાજમાં એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હોય છે. ગણેશ ઉત્સવ એટલે ગણેશજીની સ્થાપનાથી લઈ અને વિસર્જન સુધી દરેક લોકો વિવિધ જગ્યાઓ પર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી અલગ અલગ કાર્યક્રમો પણ યોજતા હોય છે અને બહોળી સંખ્યામાં લોકો ગણપતિ દર્શન કરવા આવતા હોય છે. ત્યારે દરેક સમાજના લોકો જો ગણેશ ઉત્સવ અને ગણપતિની સ્થાપના કરતા હોય ત્યારે ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણેશ સ્થાપના કરી કિન્નર સમાજમાં એક અલગ પહેલ ઊભી કરવાની પ્રેરણા આપી હતી. કિન્નર સમાજના આગેવાનો દ્વારા જણાવ્યા પ્રમાણે તેઓને તેમના અનુયાયીઓ પાસેથી જે પણ અનુદાન કે દક્ષિણા મળતી હોય છે તેમાંથી અમુક રકમ બચાવી તેમને કોઈ સારા કાર્ય પાછળ વાપરતા હોય છે. ત્યારે આ વર્ષે સૌ પ્રથમવાર કિન્નર સમાજ દ્વારા ગણપતિની સ્થાપના કરી લોકોને અને તેમના સમાજને એક અલગ રાહ ચીંધી હતી. અરસીભાઈ આહીર, Diu24×7 news, Upleta.
Shri Ramchandra આવશે ને લક્ષ્મણ આવશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું સોનુદે અનુદે, ગામ ઉપલેટાથી. અમે કિન્નર ઉપલેટા ધોરાજીના કિન્નર સમાજે ઉપલેટા અને ધોરાજી બે જગ્યાએ અમારે ગણપતિ સ્થાપના કરી છે. ઉપલેટામાં અમે ગણપતિ સ્થાપના કરી છે કે અમારા જજમાન જેટલા પણ છે, અમારા ગણપતિના ભાવિક ભક્તો બધા ગણપતિની આરતીનો લાભ લે અને અમે એટલી જ દુઆ કરીએ છીએ કે અમારા જજમાનોને નખમાંય દખ ન આલે અને બધાને ગણપતિજી સુખી રાખે. જય માતાજી.
જય માતાજી. અમે ઉપલેટાના ધોરાજીના કિન્નર અનુદય નૈનાદે, રહેવાસી ઉપલેટા ધોરાજી. અમે પ્રથમવાર ગણપતિની મૂર્તિ બેહાડાવી છે અને ગામ લોકો અમને સાથ આપે છે, અમે એને સાથ આપીએ છીએ અને ગામની સુરક્ષા માટે અમે બેહાડી છે કે ગામને કલ્યાણ કરે ગણપતિ બાપા, કાંઈ રોગચાળો ન આવે. અમને જે દક્ષિણા આપે છે થોડું ઘણું અમે આમાં વાપરીએ છીએ, આમાં ધર્માદામાં, અને ધર્માદો કરીએ છીએ. અમે અમારી શક્તિ પ્રમાણે ધર્માદો અમે કરીએ છીએ અને ગણપતિ બાપા બધાની રક્ષા કરે. અને બોલો ગણપતિ બાપાની જય.